નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં હમીરસર કાંઠે 27 જૂનના રોજ અષાઢી બીજની ઉજવણી નિમિત્તે કાર્નિવલમાં 2500 કલાકારોએ કૃતિઓ રજૂ કરી. મુખ્યમંત્રીએ કાર્નિવલનો શુભારંભ કરાવ્યો. bhuj ખાતે 27 તારીખના પછી નવા વર્ષે અષાઢી બીજના kutch કાર્નિવલનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી માડુઓને કચ્છી નૂતન વર્ષ અષાઢી બીજની શુભેચ્છા પાઠવીને જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં ઉત્સવો અને તહેવારો તથા મેળાવડાઓ આનંદ પ્રમોદનું એક માધ્યમ છે. એમાંય કચ્છીઓ તો પોતાના આગવા ખમીર અને ઝમીરથી ઉત્સવો માણવા માટે પ્રખ્યાત હોવાથી દેશ વિદેશથી kutch આવતા લોકોને કચ્છની પરંપરાગત અને ભાતીગળ સંસ્કૃતિ, ખાનપાન, કલા કારીગરીથી પરિચિત કરાવવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ kutch કાર્નિવલ તથા રણોત્સવનું આયોજન કરી કચ્છની વિશેષ સંસ્કૃતિ અને ઉત્સવ પ્રિયતાને વિશ્વથી રૂબરૂ કરાવી હતી. વડાપ્રધાનશ્રીએ કચ્છના રણ અને રણોત્સવ દ્વારા પ્રવાસનનું તોરણ બનાવીને "kutch નહીં દેખા તો કુછ નહીં દેખા" ની ટેગલાઇન સાથે વિશ્વમાં કચ્છની આગવી ઓળખ ઊભી કરી છે. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ કચ્છીઓને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે અષાઢી બીજ એટલે દેશ વિદેશમાં વસતા દરેક કચ્છી માડુઓનો લોક ઉત્સવ. અષાઢી બીજના ખેડૂતો નવું વાવેતર કરતા હોય છે, સાગર ખેડૂઓ દરિયો ખેડી પરત આવતા હોય છે, તેમજ ઘરે ઘરે લાપસીના આંધણ મુકાતા હોય છે. ત્યારે આ ઉત્સવ દરેક કચ્છી માડુના દિલની નજીક છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર kutch આવેલા વડાપ્રધાને કચ્છી માડુઓને અષાઢી બીજની શુભકામના પાઠવવા સાથે આ પર્વની વિશિષ્ટ ઉજવણી કરવા આપેલ સૂચનને ઝીલી લઈ કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ સતત 5 વર્ષ સાંસદ kutch કાર્નિવલ યોજવાની જાહેરાત કરી છે. ત્યારે અષાઢી બીજે હમીરસર કાંઠે આયોજિત કાર્નિવલમાં કચ્છીયત સોળે કળાએ ખીલી હતી. રોશનીથી ઝળહળા થતા હમીરસરના કાંઠે ઉમટેલા માનવ મહેરામણ વચ્ચે જ્યારે 62 ફ્લોટમાં જોડાયેલ 2500 કલાકારો પોતાની કૃતિની પ્રસ્તુતિ કરવા આવતા હતા, ત્યારે ઉપસ્થિત લોકોએ તેને તાળી અને હર્ષનાદભરી કિકિયારીથી વધાવી લઈ અનેરો રોમાંચ સર્જ્યો હતો. કચ્છની વિવિધ શાળાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, જ્ઞાતિ મંડળોએ જોડાઈ સાંસદે આરંભેલી પહેલને પોતાનું પ્રચંડ સમર્થન પૂરું પાડ્યું હતું. સાંસદ kutch કાર્નિવલની કૃતિઓનો ખેંગારબાગ પાસે મહારાવ મદનસિંહજીની પ્રતિમા પાસેથી પ્રારંભ કરાયો હતો.
વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે કલાકારોની કૃતિઓ ઉમેદનગર સુધીના માર્ગે રજૂ કરવામાં આવી હતી. 2500 જેટલા કચ્છી કલાકારોએ 62 ફ્લોટના માધ્યમથી કચ્છની સાથે દેશની સંસ્કૃતિના કામણ પાથર્યા હતા. kutch ઢોલી, મઠો અસાંજો કચ્છડો, પાંજો સંત ઓધવરામ, મા મઢવાડીના શરણે, કચ્છડો કામણગારો, kutch ચારણી ગરબો, સ્વર્ણિમ ભારત, તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે રમતનું મહત્વ, નારી શક્તિ, તલવારબાજી, કચ્છી વાદ્યોનો મહિમા, કેરેલા ફોક ડાન્સ, યોગાસન, બેગપાઇપ બેન્ડ, કચ્છી રાસ, ઓપરેશન સિંદૂર, હસ્તકલાથી હાઈટેક સુધીની યાત્રાને વણી લેવામાં આવી હતી. વડાપ્રધાને કરેલા આહવાનને ઝીલી લઈ સાંસદ વિનોદભાઈ ચાવડાએ અષાઢી બીજના સાંસદ kutch કાર્નિવલ સળંગ 5 વર્ષ સુધી યોજવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ પણ વડાપ્રધાનની પહેલ ઝીલી લેવા આયોજનને સુપેરે પાર પાડવા બદલ સાંસદને અભિનંદન પાઠવ્યા હતા. સાંસદ kutch કાર્નિવલના આયોજન દરમિયાન જ્યારે જ્યારે વિવિધ ફ્લોટ્સ પોતાની કૃતિ લઈને પસાર થતા હતા, ત્યારે વારંવાર સર્જાયેલા તકનીકી વિક્ષેપના કારણે ઉપસ્થિત જનમેદનીએ આ કૃતિ માણવામાં તો કલાકારોને આ કૃતિ રજૂ કરવામાં અવરોધનો સામનો કરવો પડ્યો હતો. જર્જરિત કૃષ્ણાજી પુલ પર લોકોની ભીડ જામતા આયોજકોને વ્યવસ્થા જાળવવામાં દોડધામ કરવી પડી હતી. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.